નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ'ભુ. આજનું મારો વિષય છે ઘાયલ, જેનું શિર્ષક છે ખબર ના પડે. ગઝલ છે જે આપની સમક્ષ રજૂ કરું છું. એનો મતલા છે કે બહાર હાસ્ય છે કે અંદરથી કોઈ ઘાયલ છે ખબર ના પડે. ક્યાંક જીવવાની તમન્ના છે, દિલ ઘાવ છે ખબર ના પડે. કે બહાર હાસ્ય છે કે અંદરથી કોઈ ઘાયલ છે ખબર ના પડે. ક્યાંક જીવવાની તમન્ના છે, દિલ ઘાવ છે ખબર ના પડે. સપના તૂટે, આશાઓ વિખરાયેલી ગઝલ બને, એ જિંદગીનો ભાગ બને. આ શેર છે કે સપના તૂટે, આશાઓ વિખરાયેલી ગઝલ બને, એ જિંદગીનો ભાગ જ બને. એની યાદોના પુસ્તકોનો એક કકળાટ છે ખબર ના પડે. કે આંખમાં ભલે હોય અશ્રુની ધારા, છતાં એ મલકતો હોય એવું બને. કેમ કે દુનિયાની મહેફિલમાં એ રંગાયો માટે કોઈને ખબર ના પડે. કે રોજ મુક્ત પંખી બની ઉડતો, રોજ મુક્ત પંખી બની ઉડતો એ આ ગગનમાં કાયમ એવું રોજ બને, ને એ પિંજરામાં કેદ હોય એની કોઈને ખબર ના પડે. કે ને એ પિંજરામાં કેદ હોય એની કોઈને ખબર ના પડે. કે આ ઘાવ જ છે તાકાત સૌની, કે આ ઘાવ જ છે તાકાત સૌની, ને દર્દ જ સૌની ઓળખ બને. કોઈ પણ સંજોગોમાં ભગવાનનો ઓથાર હોય પણ ખબર ના પડે. કે કોઈ પણ સંજોગોમાં ભગવાનનો ઓથાર હોય પણ ખબર ના પડે. મક્તા કે નવી સવારની આસ લઈ જીવી રહ્યો છે, નવી સવારની આસ લઈ જીવી રહ્યો છે એ જ છે માણસ. કે નવી સવારની આસ લઈ જીવી રહ્યો છે એ જ છે માણસ. કે આત્મના હૃદયમાં નિરાશાની ભારની ભયાનકતાની ખબર ના પડે. કે આત્મના હૃદયમાં નિરાશાના ભારની ભયાનકતાની ખબર ના પડે. કે બહાર હાસ્ય છે કે અંદરથી કોઈ ઘાયલ છે ખબર ના પડે. કે ક્યાંક જીવનની તમન્ના છે, દિલમાં ઘાવ છે ખબર ના પડે. નમસ્કાર, અસ્તુ.